નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે એટીવીટી યોજના અંતર્ગત યોજાયેલી પ્રાંત સ્તરીય બેઠક દરમિયાન તંત્રના દુરુપયોગ અને ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરકાયદેસર ધરપકડનો મામલો તીવ્ર વિવાદનું સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. આમઆદમી પાર્ટી તથા આદિવાસી સમાજે પોલીસ અને તંત્રના ભૂમિકા પર સવાલ ઉઠાવતા જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટરને મુખ્યમંત્રીને સંબોધી આમઆદમી પાર્ટીના આગેવાનોનું આવેદનપત્ર પાઠવ્યું. આમઆદમી પાર્ટીએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અધિકૃત માહિતી અનુસાર 5 જુલાઈના રોજ ડેડિયાપાડા પ્રાંત કચેરી ખાતે યોજાયેલી મિટિંગમાં ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ "અમે સરકારમાં છીએ, જે ઈચ્છીએ તે કરીશું" એવું કહીને કમિટીની નિયત માર્ગદર્શિકા વિરુદ્ધ ત્રણ શખ્સોને ગેરકાયદેસર રીતે સમાવવામાં લીધા હતા. આ બાબતે વિરોધ કરતા ધારાસભ્ય ચૈતર વસાવાનું સામે ઉગ્ર વર્તન કરવામાં આવ્યું. બેઠક બાદ ધારાસભ્ય ચૈતર વસાવા પોતે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા ગયા ત્યારે પોલીસ સ્ટેશનમાંથી જ તેમની અટકાયત કરવામાં આવી અને ત્યાર પછી મહિલા સાથે દુર્વ્યવહાર અને ગ્લાસ વડે હુમલાનો ષડયંત્રના ઢબે બનાવ ઘડી સંજય વસાવાને ફરિયાદી બનાવી ધારાસભ્ય વિરુદ્ધ ગુનો દાખલ હોવાનો આક્ષેપ છે. વિશેષ છે કે ધારાસભ્ય ચૈતર વસાવા અગાઉ સરકારી નોકરીમાં હતા અને વર્ષ 2015માં સરકારી નોકરી છોડીને જનહિત માટે રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. ત્યારથી આજ દિન સુધી તેઓ વિવિધ સરકારી લાભોથી વંચિત વર્ગો માટે અવાજ ઉઠાવતા રહ્યા છે. આ ઘટનાને લઈ આમઆદમી પાર્ટી, આદિવાસી સમાજ તેમજ અનેક સંગઠન દ્વારા તાત્કાલિક ન્યાયપૂર્ણ કાર્યવાહી કરી ધરપકડ કરનાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી તથા ચૈતર વસાવાની ફરિયાદ પર તપાસની માંગ સાથે જિલ્લા અને રાજ્ય સ્તરે રજૂઆત કરવાની તૈયારી દર્શાવવામાં આવી છે.
તાજેતરમાં જ જે રીતે ચૈતરભાઈ વસાવા ઉપર જે શનિવારના રોજ આ ભાજપનું એક ષડયંત્ર, આજે એમની ઉપર જે ખોટી એફઆરઆઈ કરવામાં આવી અને પોલીસ આ ભાજપનો હાથો બની અને ચૈતરભાઈ જોડે જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે, ત્યારે આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે પોલીસ અધિકારીઓ છે એ લોકોએ ભાજપનો ખેસ જ ખાલી પહેરવાનો બાકી રાખ્યો છે. એ તમામ લોકોએ ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ, કારણ કે તમે ખાખીને આની ઉપર ડાઘ લગાડી રહ્યા છો. ત્યારે આજે આની અંદર ચૈતરભાઈને ન્યાય મળે, 109 જેવી જે ગંભીર કલમ જે બીએનએસની લગાવવામાં આવી છે એ હટાવવામાં આવે અને ચૈતરભાઈને જે બે ઇજ્જતી કરી અને એમને જે ગાડીમાં ધક્કા મુક્કી કરીને જે બેસાડવામાં આવ્યા છે એ જ ઇજ્જત સાથે એમને ફરીથી એમને દેડિયાપાડાની અંદર રોડ ઉપર લાવવામાં આવે અને એમની ઓફિસની અંદર એમને પ્રસ્થાન કરાવવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે. ત્યારે આજ જે ધરપકડ થઈ છે એની પાછળનું મેઇન જે કૌભાંડ છે, આ 2500 કરોડનું જે કૌભાંડ હતું એ ચૈતરભાઈ વસાવાએ આજે સદનની અંદર અવાજ ઉઠાવ્યો અને 2500 કરોડનું કૌભાંડ એમને બહાર લાવ્યા, ત્યારે એમના જ નેતાઓ આની અંદર ફસાયા, એમના જ મંત્રીના પુત્ર પણ આની અંદર ફસાયા. અને હજી પણ આપણે સૌએ જોયું કે શુક્રવારના દિવસે એક જે એમને બાઇટ આપી હતી, મીડિયા બાઇટ, એની અંદર ચૈતરભાઈએ ફરીથી કીધું હતું કે હજી આના સિવાયનું બીજું એક મોટું કૌભાંડ છે અને બીજું જે મોટું કૌભાંડ છે એ બહાર ન આવે એ હેતુસર જ આજે આ ચૈતરભાઈ વિરુદ્ધ ખોટી એફઆરઆઈ કરવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકશાહીનું ચીરહરણ થયું છે. આવું તો મહાભારતના શાસનમાં પણ, મહાભારતના ટાઈમમાં પણ આવું ચીરહરણ નહોતું થયું. આજે અમારા જેવા વકીલને દંડવત પ્રણામ કરવા પડે પોલીસને, સાથે 8 પાસ ગૃહમંત્રીને ફોન કરીને એમની મંજૂરી લેવી પડે કે અમે અંદર જઈએ કે નહીં. એટલે આ લોકશાહીના પર્વમાં આ ખૂબ ગંભીર બાબત કહેવાય, ખૂબ ખૂબ ખરાબ બાબત કહેવાય. સાથે ચૈતરભાઈને પૂર્વ આયોજિત કરીને ફસાવવામાં આવ્યા છે આ કાવતરું કરીને. તમે જોયું હશે કે ચૈતરભાઈને સામેથી એ ફરિયાદ નોંધાવા ગયા અને વિથિન અડધો કલાકમાં 500 પોલીસે પહેલા આવી જાય છે. એટલે આ બધું પૂર્વ આયોજિત હતું. બાકી આજે સામાન્ય માણસ બી કોઈ આપણે પોલીસ સ્ટેશનમાં અરજી આપવા જઈએ છે તો એ લોકો એન can પ્રકારને હેરાન કરવામાં આવે છે. સામાન્ય માણસની અરજી સ્વીકારવામાં આવતી નથી અને આ ભાજપના ગુંડાઓની અરજી સ્વીકારી ચૈતરભાઈને એન can પ્રકારે એમની ચિંગારી જે આંધી બનીને બહાર આવી છે એને રોકવા માટે ખૂબ પ્રયાસો ચાલુ છે એમના. આ મનરેગા કૌભાંડ તો હજુ ખાલી એક ઝાંખી છે. હજુ નલ સે જલ યોજના અને સુજલામ સુફલામ યોજનામાં બી બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે. એ પણ આવનારા સમયમાં ચૈતરભાઈ ઉજાગર કરવાના છે એની અમે ખાતરી આપીએ છીએ. અને બસ અમે એવું દુઆ કરીએ છીએ, ન્યાયતંત્ર પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વહેલી તકે જેલની બહાર આવે અને પ્રજા સમક્ષ એમનું માહિતી આપે, શું થયું છે શું નહીં, સાચી વાત બહાર પાડે.